ભારતીય જનતા પાર્ટી કિસાન મોરચા વડોદરા મહાનગરપાલિકા અને સંસ્થાના માધ્યમથી થ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું વિશ્વામિત્રી નદી કિનારે માટી નું ધોવાન ભાગરૂપે એક હજાર છોડ વાપવામાં આવ્યા છે ત્યારે ભારતીય જનતા પાર્ટી કિસાન મોરચા વડોદરા મહાનગર તથા વહો વિશ્વમિત્રી અભિયાન સંસ્થાના માધ્યમથી સીડ બોલ થ્રો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં પર્યાવરણ આપનું રક્ષણ કરે છે તે જ રીતે આપણે પર્યાવરણનું રક્ષણ અને જતન કરીએ તે અભિગમ સાથે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આજે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર કિસાન મોરચા દ્વારા અને બહુ વિશ્વામિત્રી અભિયાન સંસ્થાના માધ્યમથી વિશ્વામિત્રી નદીના તટ પર સીટ બોલ થ્રોનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે મોદી સાહેબના અગિયાર વર્ષ પૂર્ણ થયા નવ જૂને પાંચ જૂન આંતરરાષ્ટ્રીય પર્યાવરણ દિવસથી લઈને પંદર ઓગસ્ટ સુધી મહાનગરમાં આવા અનેકવિધ કાર્યક્રમોનું આયોજન ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના માધ્યમથી થઈ રહ્યા છે કુલ મહિને અગિયાર હજાર વૃક્ષો વાવવાના એનું માવજત અને જતન કરવાનો સંકલ્પ સાથે આ કાર્યક્રમો આયોજિત થયા છે આ પહેલાં પણ અગિયારસો વૃક્ષોનો વૃક્ષારોપણનો કાર્યક્રમ ત્યારબાદ હરણી લેકની પાસે આવેલા ગાર્ડનમાં સિંદૂર વાટિકામાં અગિયારસો સિંદૂરના વૃક્ષરોપવાના અનેકવિધ બગી બાગ બગીચા અને જગ્યાઓ પર દરેક વોર્ડની અંદર વૃક્ષારોપણના કાર્યક્રમો ચાલી રહ્યા છે એ જ કાર્યક્રમના ઉપક્રમમાં આજે વિશ્વામિત્રી નદીના તટને બચાવવા માટે એનું માટીનું ધોવાણ ના થાય એ માટે સીડ બોલ થ્રો કરીને અહીંયા વૃક્ષો ઉગે તો અહીંયા માટીનું ધોવાણ અટકે એ પ્રકારના અભિગમ સાથે જેવી રીતે પર્યાવરણ આપણી રક્ષા કરે છે આપણે પર્યાવરણનું રક્ષણ કરવું જોઈએ એ અભિગમ સાથે આજના કાર્યક્રમ આયોજન કરવામાં આવે વિશ્વામિત્રી સબકા આંદોલન કેમ કે એ નદી સબકી છે और यह पूरा होलिस्टिक प्लान जो हमने बनाया है कि पावागढ़ से ले कर पिंगलवाड़ा और भरूच तक पूरी नदी का हो इसके इत, बारे में एक जो बहुत इम्पोर्टेंट बात इसके मॉडल में साथ में है वो बायोशील्ड बनाना मतलब पेड़ लगाना छोटे बड़े वृक्ष लगाना जो नदी के किनारे पे हो और इस हर एक वृक्ष जो होता है वो एक माइक्रो चेक डैम का काम करता है तो इस इसके लिए कितने सालों से सब मिलके ऐसे सीड बॉल और ट्री प्लांटेशन के कैंप कर रहे हैं तो आज एक कैंप यहाँ पर बरोडा में हो रहा है अगले थोड़े दिन के बाद पावागढ़ में भी होगा भरूच में भी होगा और ये सब की मूवमेंट हो जाती है जिसमें सब जुड़ते हैं किसान भाइयों गांव के लोग स्कूल के बच्चे बड़े सब मिलके ये करते और ये बायोशील्ड का उसमें बहुत अच्छा योगदान उसमें है फॉर मोर प्लांटेशन मोर ट्री ग्रोइंग एंड बेटर इन्वामेंट